મિત્રો, હું આવ્યો છું અંદર અને અંદર જો કંઈક આવી રીતના હોય છે એ તમે જોઈ શકો છો. અહીંથી સંભળાય છે અને બહારથી તમને સંભળાતું હોય છે કે ગીત સંભળાય. અને આ હેડફોન પહેર્યો ને તો એમાં બહાર જે બોલતા હોય ને એ તમને કાનમાં સંભળાય અને આમાં ગાવાનું હોય છે. તો આ એડ્રેસ આપી જો જરાક, કોઈ પણને રેકોર્ડિંગ કરાવવું હોય તો.
એડ્રેસ આપણે છે એરપોર્ટ રોડ, રૂવા ગામ, પ્રાથમિક શાળાની બાજુમાં.
હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ new studio, ભાઈએ ઓપન કર્યો છે અમારા દસુભાઈએ. તો ચાલો તમને અંદર લઈ જાઉં, સ્ટુડિયોની મુલાકાત કરાવું ને દસુભાઈ સાથે મળીએ. મિત્રો, જો કંઈક આ રીતનો studio છે, નવો opening કર્યું છે ને ચાલો આપણે જઈએ અંદર. જો અત્યારમાં રેકોર્ડિંગ ચાલુ છે અને આ છે અમારા દસુભાઈ. કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you ભાઈ.
તો ભાઈએ જો આ રીતના new studio opening કર્યો છે અને રેકોર્ડિંગ ચાલુ છે, તો ચાલો તમને સંભળાવું. અને જો અમારે દસુભાઈએ નવું નવું opening કર્યું છે, કા દસુભાઈ?
હા ભાઈ.
તો આ એડ્રેસ આપી જો જરાક, કોઈ પણને રેકોર્ડિંગ કરાવવું હોય તો.
એડ્રેસ આપણે છે એરપોર્ટ રોડ, રૂવા ગામ, પ્રાથમિક શાળાની બાજુમાં.
તો ચાલો તમે બધા મોજ માણો ને પછી તમને સ્ટુડિયોની પાછી મુલાકાત કરો.
One two three. હો હસતી ખેલતી જિંદગીની.
એવું નહીં.
હો હસતી ખેલતી જિંદગી હતી રે અમારી, એને તો ફેરવી નાખી રે પથારી.
ખેલતી જિંદગી હતી રે મારી, નાખી તે પધારી.
મોબાઈલ મૂક દે ઘડી, મોબાઈલ મૂક દે. હું હું કહું એમ ગાય ખોલી દે આપણે. હો હસતી ખેલ,
કોણ ગીત બોલે?
કોણ કીધું?
ઓલા ભાઈબંધને કીધું
ફેરવી નાખી તે પથારી.
ગાઓ તમે.
આમ ધીમે ગાના યાર આવતા. ઓ હસતી ખેલતી જિંદગી હતી રે અમારી, એને તો ફેરવી નાખી તે પથારી.
હો હસતી ખેલતી જિંદગી.
ગા ગા, હું હું કહું એમ ગા ખાલી.
મિત્રો, હું વહી આવ્યો છું બહાર અને દસુભાઈ તમને એડ્રેસ ને એવું કહી દે બીજી વાર. અને કોઈ પણને રેકોર્ડિંગ કરાવવું હોય તો દસુભાઈનો કોન્ટ્રાક્ટ કરજો. અને ચેનલની લિંક આપી દઈ ને ઇન્સ્ટાગ્રામ આઈડી આપી દઈ. તો શું કહેશો, આજ દસુભાઈ નવો studio opening કર્યો હતો?
બસ, નવો studio ખાસ આપણે એ માટે જ opening કર્યો કે નાના સિંગરોના ઘણાના બજેટ નથી હોતા આટલા બધા, અને અમુક મિડલ ક્લાસ ફેમિલીમાં હોય તો પણ એ સિંગર બનવાનું ઘણાનું સપનું હોય તો એ પૂરું નથી થઈ શકતું. તો આપણે સ્પેશિયલ એવા સિંગરો માટે જ રેકોર્ડિંગ. તમ તારે ખીચામાં એક રૂપિયો ન હોય તો બી આવતો રહેવાની છૂટી, પણ પ્લસ તમારું બેકગ્રાઉન્ડ એવું હોવું જોઈએ. પછી બ્લોગ જોઈને એવું નહીં કે હાલો ભાઈ કીધું છે તો ભાઈ ફ્રીમાં કરી દેશે, બરોબર છે? તમ તારે સપોર્ટ કરવાની જવાબદારી અમારી. અને studio નું એડ્રેસ છે આપણે bhavnagar એરપોર્ટ રોડ, રૂવા ગામ, પ્રાથમિક શાળાની બાજુમાં. એની ટાઈમ શૂટિંગ, તમારે જો સોંગ લખાવ હોય તો એ પણ થઈ જશે, શૂટિંગ પણ થઈ જશે, રેકોર્ડિંગ પણ થઈ જશે. અને હા, ખાસ નવી આવતા મહિનાની પહેલી તારીખથી ખાસ નવો અમારો સિંગિંગ ક્લાસ ચાલુ થાય છે, મિસ્ટર મ્યુઝિક સિંગિંગ ક્લાસ, બરોબર છે? જો bhavnagarના લોકોને કોઈને સિંગર બનવાનો શોખ હોય તો તમે નીચે નંબર ભાઈને કહીશ કે આપી દેશે, તો એમાંથી કોન્ટેક્ટ કરીને અત્યારે એડમિશન આપણે ચાલુ જ છે, તો એ રીતના તમે ફોર્મ ફિલ કરી શકો છો.
તો બધા આવતા રહેજો. કોઈ પણને રેકોર્ડિંગ કરાવવું હોય ને ભાઈ બધાને ફૂલ સપોર્ટ કરે છે, એની જવાબદારી લે. સોંગ એક નંબર તમને બનાવી દે અને રેકોર્ડિંગ કરી દે અને સાથે સાથે તમને શૂટ પણ કરી દે. તો હવે જઈએ અંદર અને કમલેશભાઈ આવ્યા છે તો તમને મુલાકાત કરાવું.
શું કરો?
આપણે ના નહોતો આવ્યો, યાદ છે?
નહીં, હું નથી ઓળખતો.
હે?
હો હસતી ભલે હસે પણ ખુશ નહીં હોય, હસતી ભલે હસે પણ ખુશ નહીં હોય, મારા વિના જીવી શકતી નહીં હોય.
એ હસતી ભલે હસે પણ ખુશ નહીં હો, હસતી ભલે હસે પણ ખુશ નહીં હો, મારા જેવો પ્રેમ હજી ભૂલી નહીં હો.
તો મિત્રો, જો આ ભાઈની રેકોર્ડિંગ કરાવવા આવ્યા છે દસુભાઈના studio અમારે. તો ક્યાંથી ભાઈ આવ્યા છો?
બાબા તાલુકો.
ઢેઢાણામાં. તો જો આ ભાઈ તે આ ભાઈ અમારે સિંગર છે અને આ ભાઈ રાઇટર છે. અને જો સરસ મજાનું રેકોર્ડિંગ ચાલી રહ્યું છે, મેં તમને બતાવ્યું છે, તો બધા જોઈ લેજો. અને આ છે અમારા કમલેશભાઈ, જો તમે મોટા youtuber, એસ કે વેગડ કરીને રેકોર્ડિંગ studio છે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં?
આપણે આની પહેલાં એ બ્લોગ બનાવ્યો હતો, તો બધા વિઝિટ કરી લેજો.
હા, આ બાજુ જોવો ને ફોટો વાળો.
મિત્રો હું આવ્યો છું અંદર, અને અંદર જો કંઈક આવી રીતના હોય છે, જો આવો ફોર્મ નાખેલું હોય છે એટલે બહાર અવાજ ન જાય. જો અને અહીંથી તમે જોઈ શકો છો, અહીંથી સંભળાય. ને હેડફોન ને જો આમાં તમે ગાવ એટલે અવાજ આવે. ને અંદર જો કંઈક આવી રીતના હોય છે, અને બહારથી તમને સંભળાતું હોય છે કે ગીત સંભળાય. અને આ હેડફોન પહેર્યો ને તો એમાં બહાર જે બોલતા હોય ને એ તમને કાનમાં સંભળાય. અને આમાં ગાવાનું હોય છે અને સોંગ એવી રીતના રેકોર્ડિંગ થતું હોય છે. અને આ છે નવો studio opening કર્યો છે, મિસ્ટર મ્યુઝિક રેકોર્ડિંગ studio. તો બધા મુલાકાતને વિઝિટ કરી લેજો, દસુભાઈએ કીધું એમ. તો જુઓ ને હાલો હવે જઈએ બહાર જઈને મળીએ ને પછી બ્લોગ એન્ડ કરીએ. મિત્રો હવે બ્લોગ એન્ડ કરવાનો છે ને હવે જઈએ ઘરે. કા દસુભાઈ આવજો.
ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, આવી રીતના આવતા રહ્યો.
તો કોઈ પણને રેકોર્ડિંગ કરાવવું હોય તો દસુભાઈએ પહેલાં કીધું જ છે, નંબર મળી જાય ડિસ્ક્રિપ્શનમાં, તો બધા વિઝિટ કરી લેજો.
હમ.
ને હવે જઈએ ઘરે. મિત્રો હવે જઈએ છીએ અમે બે, હું ને પ્રથમ ઘરે. કા પ્રથમ?
હમ.
તો હાલો હવે અમે બે જઈએ છીએ ઘરે. અને ચાલો તો હવે ઘરે જઈને મળીએ અને પછી કાંઈક બ્લોગ એન્ડ કરીએ.
The next day.
તો મિત્રો આપણે જવાનું છે આજ જમવા. જો ઘરે વૈયા અને જો સામે આપણે જવાનું છે જમવા, અહીંયા છે. તો હાલો જમવા જઈએ, ભાઈબંધ આવી જાય બે ત્રણ, પછી આપણે જવાનું છે જમવા. તો હાલો જમવામાં શું શું છે ને જમણવાર કેવો છે એ તમને દેખાડું. તો હાલો શોખમાં પૂગી ગયા અને પજ્જો આવે છે. અને આ એમ કે મને જમણવારનો બ્લોગ હોય ને એટલે ન લેતો, એ કે જમવાનું હોય ને એટલે. હવે એ આવી ગયું ભાઈ. તો હાલો હવે આપણે જવાનું સામે જમવા. પજ્જો આવી ગયો છે, હાલો જમી આવું ને. હાલો તો અધૂરો બ્લોગ પૂરો કરવાનો હતો, તો હું કહું જમી આવે ને એ વાહે ક્લિપ નાખી દઉં હું. તો હાલો જમી લઈ અને જમવા જાય. જમવા બેસી જા અને જમવાનું લઈને વી આવ્યા. જોવો તમે શાક સલાડ, પછી ગુલાબ જાંબુ, ખમણ, ભૂંગળા. અને આ આ છે ને આ મારો ભાઈબંધ છે હો. પછી એક આ ઓગો, પછી આ ધવાડો કે આને બધા. આ અમારા રાહુલભાઈ, શું નામ છે? ચેતનભાઈ નામ છે, પણ આને બધા ધવાડો કે. હું શું કામ કે એ કોમેન્ટ કરજો, બરોબર? જો અને આવું જો ચાલી રહ્યું છે ને અમે બધા જમવા બેસી ગયા છીએ. કેમ જમવાનું કેમ છે રાહુલભાઈ? સારું હે ને? તો પછી અને આને દાંત જ આવે, બ્લોગ ચાલુ કરો ને એટલે. હે જો આ છે રાઈજો એમ જ થઈ કે જો આ એમ કે છે. તો હાલો જમી લઈ. રાહુલભાઈ કે પીજ ગયેલો. આ છે અમારા લાલાભાઈ. તો જમી લઈએ હાલો. હવે નાની મોટી કોમેડી થઈ ગઈ, જમી લઈએ. જો જગાભાઈ આવી ગયા બા, બોલીને તો તો કે જગાભાઈ લઈ લેજે. આ એમ કે પીજ ગયેલો છે. જમી લઈએ હાલો, દાંત પછી કાઢશું. હવે જમી બમી લીધું છે અને આ પાણી બાણી પી લીધું ને અમારે જો મુના શેઠ આવી ગયા, બ્લોગમાં આવી ગયા છે. આજ અમારે ભાઈ ગશે હતી. અને અહીંયા જો મારા મામાએ ઘર બનાવ્યું છે, મસ્ત મજાનો બંગલો હે જો. અને આ છે અમારું ટ્રેક્ટર. આ વિવાન આ જો ભાઈ ગયો, એને શરમ લાગે. અહીંયા અમારે બધાને શરમ જ લાગે. હવે અમારે જવાનું છે એરપોર્ટ રોડે એક જગ્યાએ જમવા, તો ના જઈએ. તો તમે બધા છે ને બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જયદેવભાઈ આવી ગયા છે, મારી યારે ફોટો પડાવવો છે. હાલ ભૈયા. તો જા ભાઈ મળી ગયા અમારે રોહિત. કા રોહિત? રોહિત ગેમ રમે મસ્ત મજાની હો. જો આવડા બધા મસ્તી કરવા માંડ્યા હે. તો હાલો, તો કન્ટિન્યુ તમે જોડાયેલા રહેજો. એટલે આ ફોટો પડાવો કે તમારે શું કરવા અહીંયા? હાલો તો કન્ટિન્યુ. જમી બમીને વહી આવ્યા છે હું ને પદી અને સહેલો વહી ગયો. આમ જો આ બધા જમી જમીન બેહી ગયા છે. આ લાલો અમારે આ તો બીજી વાર આવી ગયા બ્લોગમાં, પણ આ એને ભાઈને લેવા નતા કે એટલે અહીંયા બ્લોગ ચાલુ કરવો પડ્યો હે. તો હાલો જમી લીધું ને હવે આપણે જવાનું છે ઘરે. હાલ ભૈયા. તો હાલો હવે જાય ઘરે અને પછી આપણે જવાનું છે બહાર. તો મિત્રો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરું છું. vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.